ઘટના એટલે આમાં તો અત્યારે વોનપેપર માં અહીંયા બીજી ગાડી બોલે એ ઉપર ને આ લોકો એ કોન્ટ્રાક્ટમાં મારી ગાડી નવ મહિનાથી હાલતી હતી અહીંયા ને અત્યારે મારું બિલે એ રોકાઈ ને પડ્યું અહીંયા ને એ લોકો એમ છે કે તું આવી રીતે વાત કરજે ને આવી રીતે વાત કરજે એમ બરોબર કે ત્રણ દિવસ ચાલતી હતી ને તારી ગાડી કેમ કે આમાં ફૂટેજ તો હોય જ ને અપીલ કમિશનર બેહતા હોય અપીલ કમિશનર નો એમાં વાક કે ઓન પેપર માં બીજી ગાડી બોલે છે તો અપીલ કમિશનર આ ગાડીમાં બેહતા બરાબર બરોબર મને ટેક્સી નું પ્રાઇવેટ પાર્સિંગનું મને કઈ ખબર હતી નહિ ઘટના શું બની હતી બે તારીખે બે તારીખે હું સાહેબને ઉતારીને ઘરે અહીંયા આવતો હતો ઓફિસે તો રસ્તામાં સાધુ એ રોંગમાં ગાડી નાખી સામે એટલે અંડરબ્રિજ માં પાછળ તો ગાડી જાય નહીં તો પછી એ એ વાંહેને જ મને પાછળ લેવા ગેરકાનૂની વસ્તુ એ એને હોય એવી રીતે કર્યું એણે પછી મારી ધોકો વાંહે પછી બાપુ હાલવા માંડ્યા પછી આગળ જાતા એક મેં પાછી એની વાહે ગાડી કેમ કે મારે કેસ કરવો તો મેં નંબર પ્લેટ આટું ફોટો લીધો તો ત્યાંથી આગળ જઈએ ને અહીંયા સંકપસિંહ હનુમાનની અહીંયા ઉતરીને હામા રોડે વયા ગયા પછી ત્યાં એવું થયું કે પોલીસને મેં ફોન તો કરી દીધો હતો પણ ત્યાંથી બીજી ગાડી નીકળી હોય પોલીસની કાંક ઉપર લાઇટવાળી હતી તો એની અમે પણ ફરસી કાઢી ફરસી એટલે આપણે ઓલું હું કહેવાય તારિયા જેવું હાલું નહીં બધું હતું છર્યું બર્યું નહીં બધું ને ચાર જણા ગાંજો પીધેલા હતા ફૂલે ફૂલ બરાબર એના ગાડીમાંથી ગાંજોય નીકળો ગાંજાનું બધું શું કહેવાય બધું ઘણું બધું નીકળ્યું બરાબર અને

હવે શું માંગ છે તમારી હવે એમાં બિલ મારું અટકાયેલું છે ને મને અત્યારે એમ કીધું કે તું ગાડી લઈને ક્યાંય આવતો નહીં ઓકે